કેમ છો સુરતીઓ? શું પ્લાન છે આ વેકેશનમાં? બેગ પેક કરી લો અને તૈયાર થઈ જાઓ, કારણ કે આપણે જવાનું છે આ વખતે એવી જગ્યાએ જ્યાં પહાડો વાદળોને મળે છે અને દરિયા કિનારે શાંતિ મળે છે. હા, હું વાત કરી રહ્યો છું આ વખતે ગોડ્સ ઓન કન્ટ્રી એટલે કે કેરળની. આ આખી સફર આપણે કરવાની છે ભવ્યજ્યોતિ ગ્રુપ તેમજ Jain brother tours and travels સાથે, એ પણ સીધા આપણા સુરતથી. આ કોઈ સામાન્ય ટૂર નથી, દસ દિવસનો એક એવો અનુભવ છે જે તમે આખી જીવન યાદ રાખશો. આપણે સુરતથી ટ્રેનમાં નીકળીશું અને પહોંચીશું કેરળના એક સુંદર લોકેશન પર. ત્યાં આપણી રાહ જોતી હશે two by two A C luxury bus, જે આપણી પૂરી ટૂર દરમિયાન આપણાને આરામદાયક મુસાફરી કરાવશે. આ ટૂરમાં આપણે એવી જગ્યાઓમાં જવાના છે જે ફક્ત ને ફક્ત આપણે ફોટામાં જોયા હશે. થેક્કડી, કે જ્યાં માર્શલ આર્ટનો રિયલ શો જોવા મળશે તમને, તેમજ જીપ સફારી દ્વારા પહાડોની મોજ લેવામાં આવશે. એલેપી, જ્યાં તમને બેકવોટરમાં શાંતિથી બોટિંગ કરવાની મોજ આવશે. જટાયુ અર્થ સેન્ટર, જ્યાં તમને દુનિયાનું સૌથી મોટું પક્ષીનું સ્ટેચ્યુ જોવાનો રોમાંચ મળશે. મુન્નાર, જ્યાં ચાના બગીચાઓમાં સવારની કડક ઠંડક હશે. કન્યાકુમારી, જ્યાં તમને ત્રણ સમુદ્રનો સંગમ તેમજ સૂર્યાસ્તનો એક અદ્ભુત નજારો જોવા મળે છે. સાથે જ કોચીનમાં મરીન ડ્રાઈવમાં ક્રૂઝનો ડીજે નાઇટનો આનંદ લેવા મળશે. તેમાં જ પુવાર અને ત્રિવેન્દ્રમના સુંદર સ્થળોનો આનંદ લેવા મળશે. ટ્રાવેલિંગમાં સૌથી મોટી ચિંતા હોય છે રહેવાની અને જમવાની, પણ અહીં બધી જ જવાબદારી અમારી છે. તમને મળવાની છે બેસ્ટ રોકાણ માટે હોટલ સ્ટે તેમજ ઘર જેવું સવાર સાંજ ગુજરાતી ભોજન, એટલે કે તમારે બસ મોજ જ કરવાની છે. હવે સૌથી મોટું સરપ્રાઈઝ, આ દસ દિવસની આખી ટૂરમાં જેમાં હોટલ સ્ટે, જમવાનું, ટ્રેન ટિકિટ અને બસ બધું જ આવી ગયું, જે શરૂ થાય છે માત્ર ને માત્ર તેર હજાર પાંચસો રૂપિયામાં. તારીખ ખાસ નોંધ લઈ લેજો, દસ મે બે હજાર છવ્વીસ. દસ મે બે હજાર છવ્વીસની સીટો ફટાફટ બુક થઈ રહી છે, તો પછી મોડું શેનું? અત્યારે જ આ વિડીયોને તમારા ફેમિલી ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો અને નીચે આપેલા નંબર પર કોલ કરો અને તમારી સીટો આ વખતે કેરેલા માટે બુક કરાવો. તો ચાલો, ઉનાળામાં આ વેકેશનમાં કેરળમાં યાદો બનાવીએ અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને હવે મળીએ સીધા કેરેલામાં.